ઘણીવાર રાત્રિના સમયે ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતના શિકાર બને છે અને આ અકસ્માતો બનતા રોકવા સિંગણપોર પોલીસે ફૂટપાથ પર રહેતા લોકોને સમજણ આપી હતી. સાથે જ બિલ્ડરોને કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સૂવાની સગવડ કરવાની સૂચના આપી હતી. ઘણીવાર રાત્રિના સમયે ફૂટપાથ પર રહેતા લોકો અકસ્માતનો શિકાર બને છે. આ અકસ્માતો બનતા રોકવા સિંગણપોર પોલીસે ફૂટપાથ પર રહેતા લોકોને સમજણ આપી હતી. સાથે બિલ્ડરોને કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સૂવાની સગવડ કરવાની સૂચના આપી હતી. જો કોઈ કોન્ટ્રાક્ટર આનાકાની કરે તો લોકોને પોલીસનો સંપર્ક કરવા પણ જણાવ્યું હતું. રોજગારીની શોધમાં વિવિધ રાજ્યોમાંથી લોકો સુરત આવે છે અને ઘણા લોકો બાંધકામ સાઇટ પર મજૂર તરીકે કામ કરે છે, પરંતુ રહેવાની સગવડના અભાવે તે પોતાના પરિવાર સાથે રોડ પર અને ફૂટપાથ પર જ સૂઈ જાય છે. આવી સ્થિતિમાં અનેકવાર ફૂટપાથ પર રહેતા લોકો રોડ અકસ્માતના શિકાર પણ થાય છે, જેમાં ઘણા કિસ્સાઓમાં કામદારો ઇજાગ્રસ્ત થયા છે અથવા તો મૃત્યુ પામે છે. આવી ઘટનાઓને રોકવા માટે સુરત શહેરની સિંગણપોર પોલીસ દ્વારા વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા અને સૂતા કામદારો સાથે વાતચીત કરવામાં આવી હતી. ફૂટપાથ પર રહેતા કામદારોને સમજાવવામાં આવ્યા હતા કે ફૂટપાથ પર સૂવું એમના જીવ માટે જોખમી છે. અનેકવાર લોકો હિટ એન્ડ રનના પણ શિકાર બન્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.